નમસ્કાર મિત્રો, સમગ્ર ગુજરાતમાં શિક્ષણનું તંત્ર કેટલું ખાડે ગયું છે આપણે બધા જ જાણીએ છીએ. સિત્તેર હજાર શિક્ષકોની ઘટ વિશે છાપાના મિત્રો ફ્રન્ટ પેજ ઉપર ન્યૂઝ બનાવી રહ્યા છે અને છતાં આ બહેરી સરકારના પેટનું પાણી હલતું નથી. TET TAT જેણે પણ પાસ કરી એ ઉમેદવાર મિત્રોને નોકરીએ રાખવામાં આવે, કાયમી નોકરીએ રાખવામાં આવે, એ વાતને લઈને તેઓ અઢારમી તારીખે Gandhinagar માં આંદોલન કરવાના છે. આપ સૌ મિત્રોને અપીલ કરું છું વિડીયોના માધ્યમથી કે આપ સૌ જોડાઈએ અને ટેટ ટાઈન ટેટ ટાટના આ તમામ મિત્રોને ન્યાય મળે એમાં મદદ કરીએ. ગુજરાતની અંદર આ સિત્તેર હજાર શિક્ષકોની ઘટ ભરાવી જોઈએ તો જ ગુજરાત સાચા અર્થમાં પ્રગતિશીલ ગુજરાત બની શકે. ટેટ ટાટના તમામ લોકો પણ મોટી સંખ્યામાં જોડાય એવી પણ વિડીયોના માધ્યમથી અપીલ કરું છું. અઢાર તારીખે સવારે અગિયાર વાગે ગાંધીનગર.
ગાંધીનગર ખાતે ટાટ ટેટ ઉમેદવારો દ્વારા કાયમી શિક્ષકની ભરતીના માંગ સાથે આયોજિત થનાર મહાઆંદોલનને રાજ્યના ત્રણ યુવા નેતાઓનું સમર્થન મળ્યું. કોંગ્રેસના લડાયક ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, યુવા નેતા યુવરાજસિંહ જાડેજા અને આપના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને મહારાષ્ટ્રના પ્રદેશ પ્રમુખ સહપ્રભારી ગોપાલ ઇટાલિયાએ વિડીયો જાહેર કરી તમામ યુવાનોને સમર્થન આપ્યું છે. આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને મહારાષ્ટ્રના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયાએ આ આંદોલનને સમર્થન જાહેર કરતા કહ્યું કે કોઈ પણ સમાજનું નિર્માણ કરવા માટે શિક્ષકનું યોગદાન આમાં સૌથી મહત્વનું હોય છે, પરંતુ આપણી બદનસીબી છે કે ગુજરાતમાં શિક્ષકો અને શિક્ષકોના કારણે શાળાઓ અને વિદ્યાર્થીઓની અધોગતિ થઈ રહી છે. ગુજરાતમાં ભાજપે શિક્ષણ માફિયા સાથે મળીને શિક્ષણ વ્યવસ્થાની હાલત બદતર કરી દીધી છે અને આ પરિસ્થિતિ બદલાય એના માટે આવતીકાલે ગાંધીનગર ખાતે રાજ્યના યુવાનો એકઠા થવાના છે.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. છેલ્લા કેટલાય સમયથી જે કાયમી શિક્ષક ભરતીની જે માંગણી છે એ યથાવત છે અને જે TET TAT પાસ ઉમેદવારો છે તે પોતાની માંગણી અને પોતાની લાગણી સરકાર સમક્ષ વ્યક્ત કરતા આવ્યા છે. પરંતુ આવતીકાલ એટલે કે અઢાર છ ના રોજ મંગળવારના દિવસે જે TET TAT પાસ ઉમેદવારો છે એ પોતાની માંગણી અને પોતાની લાગણી અને પોતાનો અવાજ બુલંદ કરવા માટે આવતીકાલે સવારે અગિયાર વાગે જે ગાંધીનગરનું જે સેક્ટર એકવીસ જે જીવરાજ મહેતા ભવન છે ત્યાં બધા જ ઉમેદવારો ભેગા થવાના છે અને પોતાનો અવાજ જે છે એ બુલંદ કરવાના છે. કેમ કે આપણે જાણીએ છીએ કે કાયમી જે શિક્ષકોની જે જગ્યા છે છેલ્લા ઘણા સમયથી લગભગ ચાલીસ હજાર જેવી જગ્યાઓ જે છે ખાલી છે અને જ્ઞાન સહાયક નામનું ગતકડું લાવી અને વૈકલ્પિક વ્યવસ્થાના નામે એ કાયમી વ્યવસ્થા કરવાની ક્યાંક ને ક્યાંક સરકારની જે મેલી મુરાદ છે એ પણ આપણે જાણીએ છીએ. અને છેલ્લા સમયોમાં જે પણ કહી શકાય પ્રતિષ્ઠિત માધ્યમોમાં જે શિક્ષણ મંત્રી છે એ પોતાની વાત રજૂ કરતા હતા અને એવું કહેતા હતા કે પંદર જૂનની આસપાસ અમે દરેક વખતે શિક્ષકોની ભરતી કરીએ છીએ, તો પંદર જૂન પણ જતી રહી છે, હજી સુધી કોઈ પણ કાયમી શિક્ષકોની ભરતીની રજૂઆત કે કહી શકાય કે ઓફિશિયલ વેબસાઇટ ઉપર કોઈ પણ પ્રકારની જાહેરાત હજી સુધી સુદ્ધા આવી નથી. તો તેને લઈ આવતીકાલે ગાંધીનગરની અંદર બહોળા પ્રમાણમાં જે TET TAT પાસ ઉમેદવારો છે પોતાની માંગણી, પોતાની લાગણી, પોતાનો અવાજ એ બુલંદ કરવા માટે ભેગા થઈ રહ્યા છે. તો દરેક ટેટ પાસ ઉમેદવારોને કહેવાનું તે આવતીકાલે બધા જ આજે ગાંધીનગર સેક્ટર એકવીસ જે જીવરાજ મહેતા ભવન છે ત્યાં હાજર રહી અને પોતાની જે માંગણી છે, પોતાની જે લાગણી છે એ વ્યક્ત કરીએ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર મિત્રો, હું ગોપાલ ઇટાલિયા. આપણે સૌ જાણીએ છીએ કે કોઈ વ્યક્તિનું, કોઈ સમાજનું કે રાષ્ટ્રનું નિર્માણ એ શિક્ષકના હાથમાં છે. શિક્ષક જ ક્રાંતિ લાવી શકે, શિક્ષક સમાજ નિર્માણ કરી શકે છે. એટલે કે શિક્ષકની જરૂરિયાત કરતા પણ શિક્ષકનું મહત્વ સમાજમાં ખૂબ વધારે છે. ત્યારે આપણે જો ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો આપણા સૌનું એટલું ભયંકર દુર્ભાગ્ય છે, આપણી બદનસીબી છે કે આ ભ્રષ્ટ ભાજપના રાજમાં ગુજરાતના શિક્ષણની ઐતિહાસિક અધોગતિ થઈ છે. અને માત્ર શિક્ષણની નહીં, શિક્ષણની અધોગતિના કારણે શાળાની, શિક્ષકની, ભણતરની એટલે કે શિક્ષણની, વાલીની, વિદ્યાર્થીની અને આખરે આપણા સૌની એટલે કે સમાજની પણ અધોગતિ થઈ છે. આપણા ગુજરાતમાં ભાજપે માફિયાઓ સાથે મળી, શિક્ષણ માફિયાઓ અને કોન્ટ્રાક્ટ માફિયાઓ સાથે મળી અને શિક્ષણનું જે ધનોત્પનોત કાઢવાનું કામ કર્યું છે એ ઇતિહાસનું એક કાળું કલંક છે. આ કલંકને મિટાવવા માટે, શિક્ષણને અધોગતિમાંથી ઉન્નતિ તરફ લઈ જવા માટે, સમાજનું નિર્માણ અને રાષ્ટ્રનું નિર્માણ શિક્ષણના માધ્યમથી, શાળા અને શિક્ષકના માધ્યમથી થાય એના માટે આવતીકાલે ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં આપણા રાજ્યના યુવાનો એકઠા થવાના છે. એમની માંગ છે કે કાયમી શિક્ષકની ભરતી કરો. સાથીઓ, કાયમી શિક્ષકની ભરતી કરો એ માત્ર કોઈ નોકરી મેળવવા ઈચ્છતા યુવાનની જરૂરિયાતનો પ્રશ્ન નથી કે એક છોકરાને નોકરી મળે એટલા પૂરતું જ સમસ્યા નથી. કાયમી શિક્ષકની ભરતી થાય એ જરૂરિયાત આપણી પણ છે, સમાજ તરીકે આપણી પણ જરૂરિયાત છે કે શિક્ષકોની ભરતી થાય. શિક્ષક હશે તો શિક્ષણ મળશે અને શિક્ષણ મળશે તો સમાજ મજબૂત બનશે. ભાજપે જે ભયંકર ભૂંડી રીતે ધનોત્પનોત કાઢવાનું પાપ કર્યું છે, નિમ્ન કૃત્ય કર્યું છે, એની સામે લડવા જઈ રહેલા તમામ યોદ્ધાઓને હું એડવાન્સમાં શુભેચ્છા પાઠવું છું. આ લડાઈમાં અમે તમારી સાથે છીએ. હું પણ છું, અમારી પાર્ટી છે, એક નાગરિક તરીકે, એક વાલી તરીકે પણ અમે તમારી સાથે છીએ. શિક્ષકની ભરતી થવી એ માત્ર યુવાનની જરૂરિયાત નથી, રોજગારની જરૂરિયાત નથી, સમાજની જરૂર છે. જે દેશ કે જે સમાજે શિક્ષણને અને શિક્ષકને મહત્વ આપ્યું છે એ લોકો આગળ ગયા છે. અને આ ભાજપના રાજમાં શું હાલત થઈ કે ત્રીસ વર્ષથી સરકાર કાયમી થઈ ગઈ, આ ભ્રષ્ટ ભાજપવાળા કાયમી થઈ ગયા, નોકરીઓ અગિયાર મહિનાની કરાર આધારિત થઈ ગઈ.
નોકરીઓ આઉટસોર્સિંગ વાળી થઈ ગઈ. આ ભાજપના રાજમાં જે ભૂંડા હાલ થયા છે, બેહાલ થયા છે લોકો, સમાજ, જનતા, એ અવદશાની તો ચર્ચા કરવા બેસીએ તો દિવસો ઘટે એમ છે. સરકાર કાયમી, નોકરી અગિયાર મહિનાની. સંવિધાનમાં તો એવું લખેલું છે કે નોકરી કાયમી અને સરકાર પાંચ વર્ષ માટે. આપણે પણ આત્મમંથન કરવું પડશે કે ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ આવે છે, ચૂંટણીઓ ઉપર ચૂંટણીઓ જાય છે, નોકરી અગિયાર મહિનાની કરવા વાળો માણસ પણ સરકાર કાયમી જોવે છે. આ દુર્દશામાંથી બહાર નીકળવા માટે સંઘર્ષ કરીએ, લડીએ. આવો કાયમી શિક્ષકની ભરતી થાય, શિક્ષક, શાળા, શિક્ષણ, વાલી અને વિદ્યાર્થીનું ભલું થાય અને એવી રીતે ગુજરાતની ઉન્નતિ થાય એવા શુભ સંકલ્પ સાથે આવતીકાલે.
આ યુવાનોની માંગ છે કે કાયમી શિક્ષકોની ભરતી શરૂ કરે. કાયમી શિક્ષકની જરૂરિયાત ફક્ત નોકરી માટે એ યુવાનોને નથી, પરંતુ સમગ્ર સમાજની જરૂરિયાત છે કે શિક્ષકોને કાયમી નોકરી મળે, કારણ કે જો શિક્ષક મજબૂત બનશે તો જ સમાજ મજબૂત બનશે. ભાજપની વ્યવસ્થા સામે જે યુવાનો આ લડાઈમાં ઉતરવા જઈ રહ્યા છે એને હું અને સમગ્ર આમ આદમી પાર્ટી સપોર્ટ કરીએ છીએ. ભાજપના રાજમાં શિક્ષકો અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર કામ કરવા માટે મજબૂર બન્યા છે અને એના કારણે શિક્ષકોની સાથે સાથે વિદ્યાર્થીઓ અને સમગ્ર સમાજની અવદશા થઈ ગઈ છે. જો જિગ્નેશ મેવાણીએ પણ આંદોલનને સંપૂર્ણ સમર્થન જાહેર કર્યું છે, સાથે રાજ્યના યુવા નેતા યુવરાજસિંહ જાડેજાએ આ આંદોલનમાં આહવાન કરતા કહ્યું કે ભાજપની સરકારે આ વિદ્યાર્થીઓની અવદશા કરી છે. કાયમી શિક્ષકોની ભરતી માટે અમે આ આંદોલનને સમર્થન આપીએ છીએ. આમ ટાટ ટેટ આંદોલનને લઈ હવે રાજ્યમાં સરકાર ભીંસમાં મુકાઈ છે.